નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સમસ્ત મહાજન, Karuna Foundation, animal helpline અને સાહિત્ય ગઝલ કવિતા ગ્રુપ, આ ત્રણના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં શોર્ટ ફિલ્મ સ્પર્ધા એનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌરાષ્ટ્રભરમાંથી ઘણા બધા જે શોર્ટ ફિલ્મ મેકર છે એને ભાગ લીધો, ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમના વિજેતાઓ સાથે હમણાં જ આગળના એપિસોડમાં આપણે વાત કરી. પણ હવે જે વાત કરવી છે એ જેમણે પ્રથમ ક્રમ આ સ્પર્ધામાં મેળવ્યો છે એવા ભાઈઓ અહીંયા સ્ટુડિયોમાં આપણી સામે ઉપસ્થિત છે. તો આવો એમની સાથે વાત કરીએ અને કઈ રીતે આખું એમને મેકિંગ કરેલું ફિલ્મનું, એમનો એની એ ફિલ્મ સિવાયની એક્ટિવિટી શું છે, એ બધી જ રસપ્રદ વાતો આજે થવાની છે. તો સૌ પહેલાં આપ સૌનું સ્વાગત કરું છું.
નમસ્કાર.
આપનાથી શરૂઆત કરીએ, આપનું નામ ને ત્રણેયનો પરિચય જણાવો.
જી નમસ્કાર, હું અલ્ફેશ ભટ્ટી, યુવા પર્યાવરણ, co founder of Humanity First non governmental organization, Junagadh. આપણી સાથે છે સાજિદભાઈ ધાનાણી, આપણા એનજીઓના સભ્ય છે, અને કિશનભાઈ ઉપાધ્યાય જે એનજીઓના ફાઉન્ડર છે, અને તેમની સાથે છે અજયભાઈ ઉપાધ્યાય. તો આ શરૂઆત આપણે કરીએ ફાઉન્ડર સાથે કે આ એનજીઓની શરૂઆત ક્યાંથી થઈ?
હમ હમ
મારું નામ કિશન ઉપાધ્યાય છે. હ્યુમાનિટી ફર્સ્ટ એનજીઓ ચલાવું છું. અમારે આ પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પ્રેરણા અમે એક સાયકલિંગ ક્લબમાં ગયા હતા, ત્યારે અમે રસ્તા ઉપરથી આવતા હતા, હું ને મારો ફ્રેન્ડ અલ્પેશ.
હમ
ત્યારે અમને રસ્તા ઉપરથી બે ચાર લોકો અંદર પ્લાસ્ટિક સફાઈ અભિયાન હાથ ધરતા હતા, ત્યારે અમને વિચાર આવ્યો કે અમે પણ આ પ્રવૃત્તિમાં જોડાઈએ. ત્યારે અમે બે લોકો હતા, અમે બે લોકો જોડાણા સાહેબ આ પ્લેનમાંથી.
હમ
તે પછી અમે લોકોએ એક નિર્ણય કરેલો કે આપણે પણ પર્યાવરણને નુકસાન ન પહોંચાડવું જોઈએ અને સાફ સફાઈ અભિયાન હાથ ધરવો જોઈએ.
હમ બરાબર.
ત્યારથી માંડીને આજ સુધીમાં અમે લોકોએ છેલ્લા 2.5 વર્ષમાં 25 ટનથી ઉપર પ્લાસ્ટિક ભેગું કરેલું ગિરનાર પ્લાસ્ટિક ઝોનમાં.
અરે વાહ વાહ વાહ, બહુ સરસ.
આગળનો પરિચય અલ્પેશભાઈ ભટ્ટી આપશે.
હા અલ્પેશભાઈ, તો તમે વાત કરો એ પહેલા મને એ ગયો, તમે સાયકલ લઈને નીકળ્યા એટલે સાયકલિંગ રેગ્યુલર કરો છો?
જી સર, અમે રેગ્યુલર કરીએ છીએ.
સાયકલિંગ કરતા કરતા આપણે જનરલી વ્યવહારિક વાતો કરતા હોય, પણ તમારા જેવા જે યુવાનો છે એને એક અલગ વિચાર આવ્યો પર્યાવરણનો, પ્લાસ્ટિક વીણતા. નહીંતર ઘણા બધા વાતો કરતા હોય છે. આપણે જ્યારે દાખલા તરીકે હમણાંની જ વાત કરીએ, 15મી ઓગસ્ટ આવે તો રાષ્ટ્રીય ભાવના આપણી માત્ર વોટ્સએપમાં દેખાશે અથવા તો સોશિયલ મીડિયા ઉપર દેખાશે. કોઈને એમ કહેશો કે આજે સલામી આપી રાષ્ટ્રધ્વજને, તો એવું બહુ ઓછા નીકળશે, સ્ટેટસ રાખી દીધું.
સ્ટેટસ રાખી દીધું.
બહુ બહુ સાચી વાત તમે કરી અને તમે સમજી ગયા હું શું કહેવા માગું છું કે તમે સાયકલ લઈને નીકળ્યા ને તમને વિચાર આવ્યો ને વિચારનો સીધું ઇમ્પ્લિમેન્ટ એટલે કે અમલ કર્યો, અને એ અમલ કર્યા પછી તમે વિચારો કે તમે શું કેટલું મોટું કામ કર્યું. 25 ટન પ્લાસ્ટિક, 25 ટન પ્લાસ્ટિક જો આ કોઈ પ્રાણીના મોઢામાં ગયું હોત અથવા તો આપણું જે આ જમીન ઉપર પડ્યું રહ્યું હોત ને નુકસાન કરે. અને ખાસ આપણું જે યાત્રાધામ છે ગિરનાર, જ્યાં માત્ર સૌરાષ્ટ્ર ગુજરાત નહીં, ઓલ વર્લ્ડમાંથી, આખા વિશ્વમાંથી પ્રવાસીઓ આવે, એ જગ્યાએ તમે જે આ અભિયાન કર્યું તો અને હજુ પણ તમારું એ એક્ટિવિટી ચાલુ છે, એ બહુ બહુ સારી વાત છે. તો તમે હવે મને એ કહો કે આ તમારી ઉંમરે મને પૂછવામાં વાંધો નથી, કારણ કે તમે યુવાનો છો, કોઈ દીકરી હોય તો મારે ઉંમર ન પૂછાય. પહેલા તમારા બેયની ઉંમર કયો મને.
મારી ઉંમર 23 વર્ષ.
23 વર્ષ.
મારી ઉંમર 24 વર્ષ છે.
કિશનભાઈ 26, 24, વાહ, 23 અને 24 વર્ષે આ વિચાર આવો એટલે ઘણા બધા યુવાનો તે તમને અત્યારે જોઈ રહ્યા, સાંભળી રહ્યા, એમના માટે ખરેખર તમે પ્રેરણા છો.
24, 24.
અને ખાસ મારે કહેવાનું એ કે તમે જે અભિયાન ચલાવ્યા પછી, એકવાર વિચાર આવ્યા પછી સાતત્ય એમાં જાળવવું એટલે કે કન્ટિન્યુટી આપણે રાખવી એ બહુ અઘરી હોય છે. કારણ કે તમે સામાન્ય રીતે અભ્યાસ કરતા હો, જોબ હોય તમારી, તો એની વચ્ચેથી ટાઈમ કાઢવાનો હોય. તો પહેલાં મને એ આખી વાત કરો કે તમે આખી પ્રેરણા આખી ક્યાંથી મળી, આ બધું આટલું આમ આપણે કરવું જોઈએ? થોડીક વાત તો કરી કિશનભાઈ, પણ તમે થોડીક વિગતવાર વાત કરો.
સર, આ ઇમોશનલ વાતના દ્રષ્ટિકોણથી તો નહીં, પણ એમાં હતું એવું કે હું ફોરેસ્ટ ફેમિલીમાંથી બિલોંગ કરું છું.
હમ
મારા જે ગ્રેટ ગ્રાન્ડ ફાધર હતા એ ઇન્ડિયન આર્મીમાં હતા, એટલે મને પૂરો ગૌરવ છે એ વાતનો.
હમ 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 વાહ, શું નામ એમનું?
મારા નુરુભાઈ ભટ્ટી જી.
અચ્છા, સરસ.
મારા જે ગ્રાન્ડફાધર હતા ઇસ્માઇલભાઈ ભટ્ટી, એ રેન્જ ફોરેસ્ટ ઓફિસર હતા.
હમ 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 હમ
મારા જે મોટા પપ્પા છે કાસિમભાઈ ભટ્ટી, એ પણ ફોરેસ્ટર હતા, અને મારા જે ફાધર હતા સલીમભાઈ ભટ્ટી, એ પણ ફોરેસ્ટર હતા.
હમ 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 વાહ.
પણ સદનસીબે આ કોરોના કાળમાં એ બધું થોડુંક ઓલું થઈ ગયું અને ચાલુ જ નોકરી ઉપર ટૂંકમાં આ ટાઈપનો બનાવ બન્યો અને કોવિડમાં ઓફ થયા ફાધરને ત્રણે ત્રણ ભાઈ.
હમ હમ હમ
તો એમાંથી તો બહાર આવતા બહુ ઓલું લાગ્યું, એટલું ડિપ્રેશન,
હમ સ્વાભાવિક.
સ્વાભાવિક છે.
એન્ઝાયટી અને ટૂંકમાં ના થવાનું જે સપનામાં પણ એવો વિચાર ન આવે એ ટાઈપની વસ્તુ થઈ ગઈ.
હા. હમ હમ. હા હા હા.
પણ એમાં હતું એવું કે આ એક મજાની વાત છે, કેમ કે તમે સાંભળ્યું હશે કે ઘણા એમ કહેતા હોય ને કે આ તો એના પપ્પાનું પૂંછડું છે, ટૂંકમાં એના પપ્પા જ્યાં જાય ને ત્યાં જ આ ભાઈ જાય.
હમ
એટલે મારું એક નિક નામ એ જ હતું કે આ તો એના પપ્પાનું પૂંછડું છે, એના પપ્પા જ્યાં જાય ને ત્યાં.
હમ
એટલે જંગલમાં મને જવાનો બહુ શોખ.
હમ
હા ભાઈ, વન્યજીવો હોય ને મજા આવે, જંગલ ખાતાની જે કામગીરી હોય, હા જાણે એમ થાય કે આમાં નોકરી મળી જાય ને તો બસ એમ ટૂંકમાં.
હમ હમ હમ
એટલે આમ તો એમની સાથે પણ જો કે ઘણા બધા મેં કામને કરેલા અને ઘણી બધી પ્રવૃત્તિમાં ભાગ લેતો, જે વન વિભાગ દ્વારા કરવામાં જે આવે છે અલગ અલગ જે દિવસો હોય છે તેમાં હું કામ કરતો.
હમ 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 હમ.
પછી ખાસ તો છે ને કોડીનાર સાઈડ મારું પોસ્ટિંગ હતું અને ત્યાં એક પ્રકૃતિ નેચર ક્લબ કરીને એક સંસ્થા છે અને એમના જે છે ફાઉન્ડર દિનેશ ગોસ્વામી અને જિજ્ઞેશ ગોયલ, તો એમના દ્વારા વેલશાર્ક જે છે દુનિયાની સૌથી મોટી માછલી, એમના ઉપર એ 1957થી એમના વેલશાર્ક કન્ઝર્વેશન ઉપર એ કામ કરે છે અને જે કાચબાના રેસ્ક્યુની ટાઈપનું કરે છે.
હા હા. હમ. હા. હમ હમ.
એટલે હું જાતો એમની સાથે ને મજા આવતી કામગીરીમાં ને.
હા હા.
એટલે આ વાત છે 2013 આસપાસની, ત્યારે તો હું નાનો હતો.
હમ હમ
તો ત્યારે મને વિચાર આવ્યો કે હું ગમે ત્યારે પણ મોટો થઈશ ને ત્યારે હું મારી ખુદની સંસ્થા ખોલીશ.
હમ હમ.
પણ એક ઈશ્વરનો એક ટાઈમ બંધાયેલો હોય છે કે એ ટાઈમ ન આવે ને ત્યાં સુધી વસ્તુ ન થાય.
સરસ. હા હા. ત્યાં સુધી કાંઈ ન થાય, બરાબર.
હા, પછી જુનાગઢ પોસ્ટિંગ થયું ને હું ને કિશન મળ્યા ને કાંઈ ઓળખતા નહીં કે એવી રીતે.
હમ. એમ.
હા, અને એવી રીતે પછી અમે જે વિશ્વ સાયકલ દિવસ હતો 2021માં, ત્યારે એ સાયકલિંગ પૂરું કર્યું.
હમ હમ.
અને એ સાયકલિંગ અગાઉ પણ અમે રાઇડ સાયકલ સેવ અર્થ કરીને અમારું એક કેમ્પેન હતું અને ડેલી અમે સાયકલિંગ કરીએ છીએ અને લોકોમાં જનજાગૃતિ ફેલાવીએ છીએ અને પોસ્ટર પ્રદર્શન પણ કરીએ છીએ કે ભાઈ તમે સાયકલ ચલાવો છે, જે એટલે ધુવાડો પણ નહીં થાય અને પ્રદૂષણને પણ સારું એક ઓલું રહેશે,
અચ્છા. સરસ. જી. બહુ બહુ જ સરસ. હા. અને સૌથી મોટું રાષ્ટ્રીય સંપત્તિ આપણી પેટ્રોલ બચે.
પેટ્રોલ બચે. હા, એટલે બધા એમના ફાયદા છે, ગેરફાયદા મને નથી લાગતો કોઈ એવા હોય છે.
હમ
બોડી માટે પણ ઘણા બધા સાયકલિંગના ફાયદા છે.
હમ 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 હમ
તો એ સાયકલિંગ પૂરું કર્યા બાદ અમે ભવનાથથી આવતા હતા ને ત્યારે અમે એક ગ્રુપ જોયું કે જે પ્લાસ્ટિક ક્લિનિંગ ડ્રાઈવ કરતું હતું.
હમ
એટલે અમને સારું લાગ્યું કે ના યાર, આ ખરેખર સારું ઓલું કરે, પણ એમની પરમિશન વગર તો આપણે ઓલું ના કરી શકીએ કોઈમાં. તો એમને પૂછ્યું કે ભાઈ તમે કોણ છો ને કઈ રીતના, તો એ કે અમે સેવાભાવી સંસ્થા છીએ, આ રીતે પ્રગદાસજી બાબા ગોદરિયા જે છે એમના ટ્રસ્ટ દ્વારા ચાલે છે આ નેચર ફર્સ્ટ ફાઉન્ડેશન.
હમ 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 હમ.
એમનું જે મેન જે છે બ્રાન્ચ એ ગાંધીનગર છે, ત્યાં શનિવારે ક્લિનિંગ ડ્રાઈવ થાય છે. NP પટેલ સર એમના અને અહીંયા રવિવારે થાય છે.
બરાબર બરાબર. હમ
એટલે પહેલાં સફાઈ અભિયાનથી અમે જોડાણા ને ત્યાર પછી એ બોન્ડિંગ એવું થયું ને, તો અમને આમ અંદરથી જ એમ થતું, હાલો રવિવાર આવે ને એટલે સફાઈ અભિયાનમાં જાઓ. એટલે પહેલાં સફાઈ અભિયાન 2021થી અમે જોડાણા હતા, તો છેલ્લા લાસ્ટ સફાઈ અભિયાન સુધી અમે સાથે રહ્યા. તેમના જે ભરતભાઈ બોરીચા છે એ ત્યાં બધું સંભાળે છે, હિરેનભાઈને.
હમ. સરસ, હા હા, વાહ, બહુ જ સરસ તમે વાત કરી. તમે જે શરૂઆત કરી અને પછી અત્યાર સુધી જોડાયેલા છો. પણ આપણે એક મારે એ પૂછવું છે કે અહીંયા જે ફિલ્મ, શોર્ટ ફિલ્મ અહીંયા સ્પર્ધામાં તમે ભાગ લીધો, એની જાણ તમને કેવી રીતે થઈ?
એની જાણ અમને સોશિયલ મીડિયા થ્રુ થઈ.
અચ્છા.
હા, અને પછી મેં વાંચ્યું કે ભાઈ બહુજન સમાજ અને Karuna Foundation Rajkot દ્વારા આ એક આયોજન કરેલું છે અને એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન ડે ઉપર.
આયોજન કર્યું. બરાબર.
એટલે એમાં થયું તો કેવું કે આ મને જાણ થઈને એના પહેલાં મારું બાઇક એક્સિડન્ટ થયું અને આજે પણ આ પગમાં ઇન્જરી છે, છતાં પણ હું આવેલો છું અને 20 દિવસ ઉપર થયું અને હજુ પણ એ ઇન્જરી છે.
હમ હમ હમ. ઓ. હમ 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 હમ
તો એ બેડમાં જ મેં એ આખું જોયું કે ભાઈ આવી રીતે પર્યાવરણ ઉપર એક શોર્ટ ફિલ્મ પ્રતિયોગિતા છે. તો મેં કીધું કે વિનર થાય કે ના થાય એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ નથી, પણ ખરેખર આપણે જે કામ કરેલું છે એ કદાચ 5થી 10% લોકોને જોવે ને તો પણ, અને એમાંથી જે ઇન્સ્પિરેશન લે ને એ આપણું એ અમારા માટે એવોર્ડ છે.
હમ હમ. બરાબર. હમ હમ હમ. હા, જુએ. હમ હમ હમ. હા, બરોબર.
ટૂંકમાં જે અમારા પાસેથી ઇન્સ્પિરેશન લઈને જે પર્યાવરણ બચાવવા માટે જોડાશે, અમારો મેન એવોર્ડ એ. હું તો પદ્મશ્રી એવોર્ડ કહી દઉં, જો એ કોઈ અમારી પ્રવૃત્તિથી કદાચ કોઈ ઇન્સ્પાયર થાય ને, મારા માટે મોટો એવોર્ડ છે.
હમ હમ.
બાકી અમે કોઈ એવોર્ડથી ઓલું નથી રાખતા.
હા. અચ્છા, મને તમે હમણાં એ પણ વાત કરી કે તમારી પાસે અપલોડ કરવા માટે પછી બહુ ઝાઝો ટાઈમ નહોતો અને એક બાજુ પગમાં તમારે આરામ કરવો પડે, બેડ રેસ્ટ, એ પ્રકારનું આખી સ્થિતિ, અને એની વચ્ચેથી તમે આ ફિલ્મ અમને મોકલી, તો એ આખી ઘટનાનું થોડીક વાત કરો.
એ ઘટનામાં એવું કે અમે જે સફાઈ અભિયાન ચલાવ્યું છે ને ત્યારે પરિક્રમા જે થાય છે, લીલી પરિક્રમા ગિરનારની, એ દેશ વિદેશથી યાત્રાળુઓ આવે છે.
હમ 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 હમ
તો ત્યારબાદ પણ અમે સફાઈ અભિયાન ચલાવીએ છીએ અને એ પરિક્રમા બાદ પણ અમારી પાસે ઓલરેડી ડેટા છે, ખોટી એન્ટ્રી કે એવું નથી.
હમ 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 હમ.
ત્યારે અમે લગભગ સમજો ને કે 2.5થી 3 ટન આસપાસ અમે પ્લાસ્ટિક એકઠું કર્યું હતું અને જુનાગઢ અને જુનાગઢ આસપાસની ઘણી બધી સંસ્થાઓ તેમાં લાગી હતી.
બરાબર. હમ.
એવું જ નહીં કે ભાઈ.
બરાબર. હા હા, બધા સાથે મળીને.
અને એક તો રિપોર્ટમાં મેં ઓલું આપણે શું કહેવાય માહિતી મળેલી કે ટોટલ ગિરનાર જે પરિક્રમા થાય છે ટોટલ 36 કિલોમીટર, એમાં 50 ટન કરતાં પણ વધારે પ્લાસ્ટિકનો જથ્થો ઠલવાયો હતો.
હમ.
આ news આર્ટિકલ છે કાયદેસર, હું ઓલું નથી કહેતો.
હમ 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 હમ
તો એમાં અમે જે સફાઈ અભિયાન કરેલું એમાં સૌથી પહેલાં જ્યારે પરિક્રમા હતી ત્યારના અમે વિઝ્યુઅલ લીધેલા મોબાઈલમાંથી, અને ત્યારબાદ જે સફાઈ અભિયાન કર્યું ત્યારના અમે લીધેલા. એટલે બિફોર આફ્ટરનો એક આઈડિયા હતો મારી પાસે, અને આમાં સબ્જેક્ટ પ્રોપર બેસતો.
બરાબર.
ભાઈ મેન તમારું જે હોય મોટિવ, ભાઈ પર્યાવરણનું રક્ષણ કેવી રીતે કરવું, જતન કેવી રીતે કરવું.
હા, બરાબર. હમ, બરાબર.
હા, એટલે વિઝ્યુઅલ તમારી પાસે હતા, પણ હું મારું કે કોઈનું આમ ઓલું ઇન્ટરવ્યૂ કે એ ટાઈપનું આમ લઈ નહોતો શકતો, કેમ કે હું બેડ ઉપર હતો અને મોબાઈલ જ હતો.
હમ, બરાબર.
એટલે એમાંથી વિઝ્યુઅલ સિલેક્ટ કરેલા, પછી બેડ પર જ સુતા સુતા વોઇસ ઓવર મેં કરેલું અને એડિટિંગ કરેલું.
હમ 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 હમ
અને એક જ દિવસમાં એ રાતના તમારે લગભગ 12 વાગે તો એ લિંક બંધ હતું લાસ્ટ ડે.
હા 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 હા.
હા, તો એ જ દિવસે બધું એડિટ ને રેકોર્ડિંગ ને એડિટિંગ ને બધું કરી અને રાતના 11 વાગે અમે સબમિટ કરી.
હમ. વાહ.
હા,
એટલે ક્લોઝિંગ જે ડેટ હતી એની સેમ ડે તમે આ બધું ભેગું કરી અને મોકલ્યું, અને એ પણ પાછા બેડ ઉપર સૂતા સૂતા.
રાઈટ સર, બેડ ઉપર.
એટલે હું એવું માનું છું કે ક્યારેક આપણે આપણી જ્યારે ચેલેન્જ વાળી વાત કરતા હોય, પડકાર હોય આપણી સામે, ત્યારે પીડા ભૂલાઈ જતી હોય છે. બરાબર? તો તમે એક તો બેડ રેસ્ટ ઉપર હતા અને તમારી સામે એક પડકાર હતો અને તમે પડકારને ઝીલી લીધો. ઇવન તમે કિશોરભાઈ કે તમારી સાથે જે જોડાયેલા હોય, અને એ પડકારમાં પાછું તમે હમણાં બહુ સરસ વાત કરી કે અમે એવોર્ડ માટે આ ફિલ્મ નથી બનાવી, પ્રેરણા મળે કોઈને ને એમના બે જણા કોઈ નવા આ એક અભિયાન છે આખું એમાં જોડાય તો એ મોટો એવોર્ડ છે. અને એ જે તમારી શુદ્ધ ભાવના હતી ને એના કારણે જ આજે કદાચ તમને પ્રથમ ક્રમ એના કારણે મળ્યો. એટલે આ બધી જે વાતો આપણી વચ્ચે થઈ રહી છે, મને એ સમજાવો કે ફોટોગ્રાફી તમારો વિષય છે કે કઈ રીતે એમાં આવવાનું થયું, અથવા આ કામ કરતા કરતા ફોટોગ્રાફી તરફ વળ્યા કે મોબાઈલ અત્યારે એવા આવે છે એના કારણે ઇઝી થયું, સરળ થયું?
એટલે એમાં એવું છે કે ધીમે ધીમે અમે મિત્રો બનતા ગયા, એમ એમ સર્કલ જોડાતું ગયું અને આ ટાઈપના એનજીઓ પણ ની કામગીરી પણ અમે કરતા.
હમ હમ
એટલે બધાને આમ ઇન્ટરેસ્ટ હતો કે ભાઈ મને કદાચ શૂટિંગનો શોખ હોય તો આમને તો કે ભાઈ રાઇટિંગનો, તો આમને તો કે ભાઈ ડિરેક્શનનો.
હમ હમ રાઇટિંગ.
તો એવી રીતે અમારું સર્કલ બનાવ્યું કે જે પણ જે વસ્તુમાં બેસ્ટ હોય એ બેસ્ટ આપે.
હમ હમ એ બે
પછી એવી રીતે અમે એક ગ્રુપ બનાવ્યું અને જુનાગઢમાં પ્રોડક્શન હાઉસ પણ અમે ચાલુ કરેલું, સિનેકાર ફિલ્મ્સ કરીને.
સરસ, વાહ,
અને શૂટિંગ ને એડિટિંગ ને રાઇટિંગ ને ડિરેક્શન ને વોઇસ ઓવર ને બધું અમે જ કરીએ છીએ.
સરસ સરસ.
એટલે ધીમે ધીમે શીખીએ છીએ અને એવી રીતે અમે પ્રોજેક્ટ બનાવીએ છીએ કે જેથી કરીને લોકો ઇઝીલી જોઈ શકે.
હમ, બરાબર, સરસ. અચ્છા, કોઈ આ સિવાયની કોમ્પિટિશનમાં ભાગ લીધો હોય અથવા તો એમાં કોઈ એચિવમેન્ટ હોય તો એ જણાવી શકો તમે.
જી સર, અચીવમેન્ટ તો ઘણા બધા છે મારે.
જુનાગઢમાં છે ને 2021માં સૌ પ્રથમવાર બર્ડ ફેસ્ટની ઉજવણી કરી હતી પહેલી વાર, અને તેમાં ઘણી બધી કોમ્પિટિશન હતી.
હા. હમ
ડ્રોઈંગ કોમ્પિટિશન હતી, પછી ફોટોગ્રાફી કોમ્પિટિશન હતી. તો એમાં મેં ને જે ફાઉન્ડર છે કિશન, એમણે ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં અમે પાર્ટિસિપેટ કરેલું અને એમાં ફર્સ્ટ વિનર હું આવ્યો.
હમ
અને એમાં એ વિનર તો ઠીક, પણ એનાથી મેન વાત એ છે કે એ જે મેં ફોટો ક્લિક કરેલો ને એ પક્ષી મેં જોયું અને મેં ક્લિક કરેલો, અને સપોઝ કે આપણે ફોટો જોઈએ છે સ્ક્રીન ઉપર કે કેવો આવ્યો કે ન આવ્યો, એટલે 2-3 સેકન્ડ જોયું ને પછી મેં પાછું નક્કી કર્યું કે ચાલ ને પાછો બીજો શોટ લઉં, તો ત્યાં તો પક્ષી જ ગાયબ.
હમ હમ
એટલે મને એમ લાગ્યું કે આ સ્પેશિયલ મારા માટે એ 2થી 5 સેકન્ડ માટે આવ્યું હોય ને મેં ક્લિક કરી લીધું, અને બહુ મસ્ત મુમેન્ટ એની હતી અને એ વિનર થયું, મને તો ખબર એ નથી.
હમ આવ્યું. હમ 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 આ મળી ગઈ, બરાબર. સરસ.
અને પછી ત્યારબાદ 2થી 8 ઓક્ટોબર જે વન્યજીવ સપ્તાહ તરીકે ઉજવણી કરવામાં આવે છે, તો વન વિભાગ જુનાગઢ દ્વારા સક્કરબાગ ઝૂલોજીકલ પાર્ક દ્વારા ઘણી બધી કોમ્પિટિશન આવે છે.
હમ હમ હમ
એમાં પણ અમે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં પાર્ટિસિપેટ કરીએ છીએ અને એમાં પણ ગઈ જે ફોટોગ્રાફી કોમ્પિટિશન હતી એમાં પણ હું ફર્સ્ટ વિનર થયેલો.
સરસ, વાહ.
ને હમણાં રિસેન્ટલી જ વાત કરું માર્ચ મહિનાની, તો લલિત કલા એકેડમી દ્વારા નેશનલ ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન હતું અને તેમાં ટૂંકમાં આઉટ ઓફ સ્ટેટથી પણ ઘણા પાર્ટિસિપેટ આવેલા હતા અને ભુજ ખાતે એ રાખવામાં આવેલું 5 દિવસનું.
હા. હમ
અને તેમાં પણ મારું કિશન અને અમારા જે એનજીઓના એક બીજા સભ્ય છે સિરાજ ઓઠા, એમનું સિલેક્શન થયું હતું અને ઘણું બધું શીખવા મળ્યું.
સરસ, વાહ. અચ્છા, તમે જે આ ફોટોગ્રાફી ને એ બધી તો વાત કરી, પણ આ જે અત્યારે તમારા જેવા જે યુવાનો, અને હમણાં એક વાત થઈ લખવાની, પણ મોટા ભાગે એ જ લખે ને કિશન કે બે સાથે મળી?
ના ના,
હા, કોન્સેપ્ટ હોય છે અલગ અલગ, ને ધર્મેશ ભાઈ કરીને જે છે એ લખે છે, એટલે કોન્સેપ્ટની તૈયારી.
અચ્છા અચ્છા, ધર્મેશભાઈ લખે. બધા ટૂંકમાં એક ટીમ વર્ક તમારું કામ
હા,
રાઈટ, ટીમ વર્ક.
કરે.
પૂરો ટીમ વર્ક, આખું ટીમ વર્ક ઉપર આખું.
હા, બરોબર, સરસ. મારે એ તો, હા જી, તમે કહો.
એનજીઓની શરૂઆત પણ અમે ટીમ વર્ક જ કરીએ છીએ.
વાહ,
અને ફર્સ્ટલી તમને કહી દઉં તો નાની ઉંમરના જ લોકો અમારે ભેગા એનજીઓમાં જોડાયેલા છે.
સરસ. યુવાનો જ છે મોટા.
હા, યુવાનો જોડાયેલા છે.
સરસ. તો યુવાનો જોડાયેલા હોય એ તો બહુ જ સારી વાત છે. બહુ બીજા લોકો અત્યારે આપને જે જોએ સાંભળે એમના માટે પણ એક સરસ તમે ઉત્તમ ઉદાહરણ છો એના માટે. અચ્છા, તમે જ્યારે પાછી આપણે સાયકલ ઉપર આવી જાય, સાયકલથી શરૂઆત કરી, બરાબર? એટલે એ એક છે આખો આરોગ્યને લગતી વાત હતી કે આપણું એમાંય પર્યાવરણ તો જોડાયેલું જ છે, પ્રદૂષણ ને એ બધી વાત. ત્યારે કોઈ આટલા બધા મિત્રો નહોતા. દાખલા તરીકે સૌથી પહેલો પરિચય તમને એમની કિશન સાથે થયો, પછી જે આખો એમ કહેવાય કે કારવા બનતા ગયા, તો એ આખું જોડાણ કઈ રીતે થયું બધાયનું?
કિશન
તમને જોઈને કોઈ તમારી સાથે જોડાણા કે તમારી ફિલ્મ જોઈને જોડાણા કે તમારું કાર્ય જોઈને જોડાણા, એ થોડીક વાત કરો.
જી, એટલે આની શરૂઆત તો જ મેં કીધી કે નેચર ફર્સ્ટ સાથે અમે આવી રીતે ચાલુ કર્યું, અને એના સિવાય અમારી જે બીજી પ્રવૃત્તિ છે એ અમે જ્યારે ફ્રી હોઈએ ત્યારે રવિવારે જે જુનાગઢના જે ઝૂંપડપટ્ટીવાળા વિસ્તાર જે છે, સ્લમ્સ એરિયા, તો ત્યાં અમે કઈ રીતે કરીએ છીએ કે અમે જે પ્રોડક્શન હાઉસ છે તેમાં અમે શોર્ટ ફિલ્મ, ડોક્યુમેન્ટરી, એડ ને આ ટાઈપનું બધું અમે કામ કરીએ છીએ.
હમ હમ હમ
તો એમાંથી જે પ્રોજેક્ટમાંથી જે પૈસા મળે છે, રેડી, સપોઝ કે કોઈ એડ કરી અને એનું 10,000 પેમેન્ટ આવેલું, રેડી, તો ખર્ચ બાદ કાઢીને જે બાકીના જે વધે છે ને 2-3 હજાર કે જે કંઈ પણ અમારી જે ખીચા ખર્ચી જે રકમ જે છે પોકેટ મની વાપરવાની, તો એ અમે થોડુંક આ જે લોકો જે હોય છે ઝૂંપડપટ્ટીવાળા માનવ સમાજ, તેમાં અમે એમને નાસ્તો ને એ ટાઈપનું અમે વિતરણ કરીએ છીએ.
હમ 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 ઓકે. માનવ સેવામાં. વાહ, બહુ જ સરસ, બહુ સરસ. એટલે આજે તો તમારી જે શુદ્ધ ભાવના છે અને જે એમની પાછળ જે તમારા કાર્ય પાછળ જે આ વસ્તુ બોલી રહી એ ખરેખર હું તો ફરીવાર કહીશ કે અત્યારે જે જે લોકો, જે યુવાનો આપણે જોઈ રહ્યા, સાંભળી રહ્યા છે, તમારા એક એક શબ્દો છે એના માટે પ્રેરણા છે. તો ખરેખર આ જુનાગઢમાં રહી અને ગિરનારની છત્રછાયામાં તમે ગિરનારને શુદ્ધ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું જે આખું અભિયાન ચલાવો છો એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ અભિનંદન કે અમારું જે આ Karuna Foundation દ્વારા જે શોર્ટ ફિલ્મ સ્પર્ધા હતી એમાં સરસ મજાની તમે કૃતિ મોકલી અને એની પાછળની આજે જે કૃતિ પાછળનું જે મેકિંગ છે એની વાત કરી એ પણ ખૂબ જ સરસ રસપ્રદ છે. એટલે એક તો પ્રથમ ક્રમની વાત નથી પણ એટલે એક વ્યવસ્થા છે, એ વ્યવસ્થા મુજબ તમે પ્રથમ ક્રમે આવ્યા એટલે તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને Karuna Foundation ની આવી જે વિચાર પ્રસ્તુતિની જે કાંઈ એક્ટિવિટી છે એમાં આપ સદા અમારી સાથે જોડાયેલા રહો એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અમે પણ નેચર ફર્સ્ટ અને હ્યુમાનિટી ફર્સ્ટ એનજીઓ વતી આપનો Karuna Foundation અને બહુજન સમાજનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you.